Chhotaudaipur જોડાવાંટ પ્રાથમિક શાળાનો ઓરડો ધરાશાયી થયો હતો. બાળકોની ગેરહાજરીમાં ઓરડા ધરાશાયી થયા. જર્જરિત ત્રણ ઓરડા પૈકી એક ઓરડો ધરાશાયી થયો હતો. જર્જરિત ઓરડો એકાએક ધરાશાયી થયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બે હજાર ત્રેવીસમાં જર્જરિત ત્રણ ઓરડા તોડવાની મંજૂરી માંગી હતી, પરંતુ તંત્રએ આજ દિન સુધી મંજૂરી ન આપતા આ ઘટના બની છે. તંત્રની બેદરકારી બાદ જે રીતે આજની આ ઘટના, શાળાના હજુ બે ઓરડા એ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરમાં આ તંત્રની બેદરકારી સામે આવી છે, જેમાં તંત્રએ આજ દિન સુધી આ ઓરડા તોડવાની મંજૂરી ન આપી અને જેના કારણે આજે આ ઓરડો, જર્જરિત ઓરડો એ તૂટ્યો હતો. તોફિક શેખ આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. તોફિક, જે રીતે છોટાઉદેપુરમાં પ્રાથમિક શાળાનો ઓરડો એ ધરાશાયી થયો છે, શું વિગતો?
જી, આપને ચોક્કસથી જણાવી દેવા માંગુ છું કે આ એક તંત્રની બેદરકારીની ચાડી ખાતી તસવીરો સામે આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ જોડાવાંટ પ્રાથમિક શાળામાં ત્રણ ઓરડા જર્જરિત હતા અને જેની શાળા તરફથી ત્રણ ઓરડા તોડી પાડવાની બે હજાર ત્રેવીસમાં મંજૂરી પણ માંગવામાં આવી હતી, પરંતુ એ મંજૂરી આજ દિન સુધી ન મળી આવવાના કારણે ગત રાત્રિએ છોટાઉદેપુર જિલ્લામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રીના કારણે એક ઓરડો જે હતો તે ત્રણ પૈકી જર્જરિતમાંથી એક ઓરડો ધરાશયી થયો છે. જોકે સદનસીબે બાળકોની ગેરહાજરીમાં આ ઘટના બની હોવાના કારણે કોઈ પણ જાતની જાનહાનિ થઈ ન હતી, પરંતુ જો આ શાળા સંકુલમાં બાળકો જો રમતા હોત અને શાળા બાળકોની હાજરીમાં જો આ ઘટના બની હોત હોત તો કોઈ મોટી દુર્ઘટના સર્જાતી. જી.
બિલકુલ તોફિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. છોટાઉદેપુરમાં જર્જરિત ત્રણ ઓરડા પૈકી એક ઓરડો ધરાશાયી થયો હતો. જોડાવાંટ પ્રાથમિક શાળાની આ ઘટના સામે આવી છે. તંત્ર પાસે બે હજાર ત્રેવીસમાં ઓરડા તોડવાની મંજૂરી માંગવામાં આવી હતી, પણ મંજૂરી આપવામાં નથી આવી અને જેના કારણે આ ઘટના બની છે. તંત્રની બેદરકારીના કારણે આ ઓરડો ધરાશાયી થયો છે. જોકે સદનસીબે અહીંયા કોઈ વિદ્યાર્થી હાજર ન હતા, જેથી જાનહાનિની જે નુકસાની છે એ નથી થઈ. જે રીતે અહીંયા તંત્રના આ બેદરકારીના કારણે આવી અનેક ઘટનાઓ બનતી હોય છે. તંત્રને ખબર હોવા છતાં પણ જે રીતે મંજૂરી નથી આપવામાં આવી, આ આંખ આડા કાનની નીતિ કહી શકાય તંત્ર કે જેણે બે હજાર ત્રેવીસમાં જેની પાસે મંજૂરી માંગવામાં આવી હતી, આવા ત્રણ ઓરડા તોડવાની મંજૂરી એ તંત્ર દ્વારા આપવામાં ન આવી અને જેના કારણે આજે આ ઘટના બની છે. જર્જરિત ત્રણ ઓરડા પૈકી એક ઓરડો આજે ધરાશાયી થયો હતો પ્રાથમિક શાળાનો. છોટાઉદેપુરના જળાવાંટનો આ જોડાવાટની આ ઘટના સામે આવી છે. જોડાવાંટ પ્રાથમિક શાળાનો ઓરડો આજે ધરાશાયી થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તંત્રના આંખ આડા કાનની નીતિના કારણે આજે આ ઓરડો એ ધરાશાયી થયો છે. ભારે વરસાદ બાદ જે રીતે આ જર્જરિત બિલ્ડિંગ જે છે એના ત્રણ ઓરડા એ તોડવાની મંજૂરી માંગવામાં આવી હતી, પણ છતાં મંજૂરી આપવામાં નથી આવી અને આ ઘટના સામે આવી છે. શાળામાં હજુ પણ આવા બે ઓરડા એવા છે કે જે જર્જરિત હાલતમાં છે અને હજુ પણ તંત્રએ આ ઓરડાને તોડવાની મંજૂરી આપી નથી. બે હજાર ત્રેવીસમાં એક વર્ષ પહેલાની વાત છે જ્યારે આ ત્રણ ઓરડાને તોડવાની મંજૂરી માંગવામાં આવી હતી, પણ તંત્ર આજ દિન સુધી આ ઓરડા તોડવાની મંજૂરી આપતું નથી અને આવી ઘટનાઓ એ વારંવાર સામે આવતી હોય છે, પણ તંત્ર અહીંયા આંખ આડા કાન કરે છે તે સ્વેચ્છાએ દેખાઈ રહ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. છોટાઉદેપુરના જોડાવાંટ પ્રાથમિક શાળાની આજે ઘટના સામે આવી છે, એમાં ફરીવાર તંત્રની બેદરકારી હોવાનું સામે આવ્યું છે. બે હજાર ત્રેવીસમાં તંત્ર પાસે આ છોટાઉદેપુરની પ્રાથમિક શાળાના ત્રણ ઓરડા એ તોડવાની મંજૂરી માંગવામાં આવી હતી, પણ ત્રણેય ઓરડા જે છે એ તોડવાની મંજૂરી તંત્ર દ્વારા આપવામાં આવી નથી. છોટાઉદેપુરના જોડાવાંટ પ્રાથમિક શાળાનો ઓરડો આજે ધરાશાયી થવાની આજે બેદરકારીની, તંત્રની બેદરકારીની જે ઘટના સામે આવી છે તેણે અનેક સવાલો ઉઠાવ્યા છે તંત્ર સામે. છોટાઉદેપુરમાં જર્જરિત ત્રણ ઓરડા પૈકી એક ઓરડો આજે ધરાશાયી થયો છે. હજુ પણ આવા બે ઓરડા છે કે જે જર્જરિત હાલતમાં છે. તો સવાલ થાય કે શું તંત્ર હવે જાગશે, આ બે ઓરડા તોડવાની મંજૂરી આપશે? બે હજાર ત્રેવીસમાં જર્જરિત ત્રણ ઓરડા તોડવાની મંજૂરી તંત્ર પાસે માંગવામાં આવી હતી, પણ તંત્રએ જાણે આ ઘટના જે બની છે એ ઘટના બનશે જ નહીં એવી આશાની સાથે આ જર્જરિત જે ઓરડા હતા એને તોડવાની મંજૂરી આજ દિન સુધી આપી નથી અને આજે એક ઓરડો ધરાશયી થયો.